સ્ટેશનમાં જે ટેકનોલોજી મૂકી છે, high pressure water misting system મૂકી છે, જે ઇવોપરેટિંગ કુલિંગ સિસ્ટમ કહેવાય છે, જેમાંથી પાણી પ્રેશર સાથે બહાર આવે છે, ફોગિંગ ક્રિએટ થાય છે અને એ ડ્રોપલેટને 5 માઇક્રોનથી 15 માઇક્રોન સુધીમાં એ તોડે છે, જેથી લોકોને ઠંડક લાગે. આ ઇનિશિયેટિવ એવું ભારતમાં કદાચ કહી શકાય કે પહેલું છે, બસ સ્ટેશન કુલિંગ કન્વર્ટ થયું છે અને જેમાંથી 6થી 7 ડિગ્રી, આપણે અત્યારે જે બહાર ઊભા રહીએ છીએ અને કુલિંગ સ્ટેશનમાં આપણે જઈએ તો લગભગ 6થી 7 ડિગ્રી ટેમ્પરેચર આપણને ઓછું મળે છે, મતલબ કુલિંગનો આપણને અનુભવ થાય છે.
આ કુલિંગ સ્ટેશન 45 મીટરના એરિયામાં વચ્ચોવચ્ચ શેડ બનાવવામાં આવ્યું છે અને એમાં બે મોટર મૂકવામાં આવી છે અને બે મોટરમાં ચાર પાઇપલાઇન છે, જેનાથી અને 200 જે મિસ્ટ સિસ્ટમ કરવામાં આવ્યું છે એ વધારેથી વધારે એનામાં એર પોલ્યુશન પણનો પણ ઘટાડો થશે અને લોકોને જે આ ગરમીના દિવસોમાં જે લૂ લાગવાની અને જે અનેકાનેક ગરમીના તાપના લીધે જે બીમારીઓ થાય છે એનાથી પણ લોકોને રાહત મળશે. અને આ કુલિંગ સ્ટેશનની જે સમસ્ત જવાબદારી એ gujarat મહિલા હાઉસિંગ સેવા ટ્રસ્ટની છે. એની કમ્પ્લીટ જે સાર સંભાળ હોય કે મેન્ટેનન્સ હોય, બધું જ આ સંસ્થાના માધ્યમથી કરવામાં આવશે અને એવી રીતે આગળ પણ સ્ટેશનો પર એવી વ્યવસ્થા કરવાનું અમારા પ્રયત્ન છે.